જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. હવે મિત્રો વાત એ કરવાની છે જે ઇંગોરાળા. હવે ઇંગોરાળા ગામથી એક નિલેશભાઈ તંતી છે, બરોબર. હવે ઇંગોરાળાની અંદર એક દલિતના એક ભાઈએ કાંઈક આને લેવડ દેવડ કરી છે, કાંઈક ખેતી ઓજારની, બરોબર. અને કાંઈક પૈસાની લેતી દેતીમાં કાંઈક થોડું ઘણું આમ તેમ થયું હોય તો જે આ નિલેશ તંતી જે એક બીજા ભાઈ સાથે વાતચીત કરે છે અને દલિત સમાજની લાગણી દુભાઈ એવા વિડીયો એક વાયરલ થયો હતો. એટલે વિડીયો સાંભળીને આપણે ફોન કર્યો, બરોબર. એટલે એ ભાઈને લીંડા વેરાઈ ગયા છે, કારણ કે સમાજના ઘણા બધા એના ફોન ગયા, આગેવાનોના પણ ફોન ગયા, બરોબર. ભાઈ કહે છે અમારે બેને પર્સનલ મેટર હતી અને મારે દલિત સમાજ વિશે બોલાઈ ગયું અને મને કે આવેશમાં આવીને મારે બોલાઈ ગયું અને મને કે ઉશ્કેરો, પણ ઉશ્કેરો એટલે કોઈક તો એમ કે કુવામાં પડી જાય, એટલે હું પડી જાઉં. એટલે એ ભાઈ હારે ચર્ચા કરી નિલેશ તંતી હારે, અને પટેલ સમાજનો છે, ખેડૂતનો દીકરો છે. એટલે એ કે મારે બોલાઈ ગયું છે મારાથી અને હું દિલથી માફી માંગુ છું. એટલે વિડીયો પણ આપણે એને પાછળ મૂકું છું, વિડીયો તમે સાંભળો અને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આવા આવારા તત્વો તો વારંવાર બોલતા જ આવે છે, બરોબર. એટલે તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને કોઈ પણ સમાજની લાગણી દુભાય એવા શબ્દ ન બોલવા જોઈએ. તમારી પર્સનલ મેટર હોય તો તમારી ગામની અંદર રખાય, બાકી આખા સમાજના વચ્ચે ન લાવવી જોઈએ, બરોબર. એ ભાઈને મેં એ વાત કીધું, તમારી પર્સનલ મેટર હોય તો એ તમારી બેની તમારી પર્સનલ મેટર રાખો, બાકી દલિત સમાજના વચ્ચે ન લાવો. એ ભાઈ હાસો માણસ હોય એવું જ લાગે છે એની પર્સનલ મેટરમાં, પણ આજે સમાજને વચ્ચે લાવી અને ગેરબંધારણીય શબ્દ બોલ્યો તો એમાં તો એને માફી માંગવી જ પડે. તો પાછળ માફીનો વિડીયો આપણે મૂક્યો છે અને એનું રેકોર્ડિંગ અહીં મૂક્યું છે, સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. સાંભળો.
દલિત સમાજ વિશે મારે બોલાઈ ગયું છે ભૂલમાંથી, એ બાબતે હું માફી માગું છું.
હલો.
હાલો.
એટલે ભાઈ ફોન તો ઉપાડો.
ચાલુ જ આવે સાહેબ, કેટલાક એક ધારા ચાલુ છે.
કોણ બોલો?
ઇંગોરાળા જ બોલો, લાલો તંતી નિલેશભાઈ.
હા, કઈ સમાજમાંથી?
પટેલ.
ઠીક, બરાબર બરાબર. તે ઓલા તમે કાંઈક વાત કરતા હતા કાંઈક ઓલા હરિજન હારે બેહવું ખાવા તો કેમ ગળા હેઠળ ઉતરે ભોસડીનું, એટલે ઈ તમે આ હરિજન તમે કયો તો ઈ તમે આ સમાજના કઈ કક્ષાના ગણો, હું એમ કહું છું તમને ભાઈ.
એ છે ને સાહેબ, મને હારે રહે ને જાગડી એક ભાઈ વડોદરાના કોઈક સાહેબ હતા, એની હારે રહીને જેને ઓલું કર્યું છે ને, હારે રહીને મને ઓલું કરાવ્યું ને, ઉપસાવ્યો ને, એને હારે વાત કરાવી.
હા,
પછી પાછું એને જેને કીધું હતું ને કરાવવા વાળો, એને હારે વાત કરાવી. એટલે હવે એ પાછો ફરી ગયો. મારી વાત તો સાંભળો તમે.
આ અમારે પર્સનલ મેટર હતી અને એને આ રીતના મને ઉપસાવ્યો. પર્સનલ મેટર એટલે કઈ રીતના કે મારે મારી પાવડી લઈ ગયો છે.
બરોબર. કોણ?
એ તુષાર છે એક સોંદરવા કરીને,
હા હા, કયા ગામના?
એ ગામમાં ને ગામમાં.
ઇંગોરાળાના.
હા, અને પૈસા બાકી રાખ્યા, બરોબર. એ કે હું મહિના દોઢ મહિના પાછા આપી દે એ કે.
બરોબર. એટલે તમે ઓલું ખેતીવાડીના ઓજારનું એવું રાખો છો, દુકાન છે તમારે?
ના ના, હું વેચતો નથી, મારે એ એને પાવડી લેવી હતી, બરોબર. હું ખેતી કરું છું, મારે હારું લીધેલી હોય કે નહીં પાવડી, એટલે મારે કાંઈ જરૂર નથી.
હા હા.
મારે એક ભાઈબંધ પાસે છે, મારે 10-15 વીઘા ખેડવું હોય ને તો હું એને લઈ આવું.
હમ
એટલે મેં આને વેચી નાખવાનું જોતી છે તો એમ.
હમ.
તો એને મને એ 40,000માં લઈ ગયો, બરોબર.
હા.
પછી એમાંથી 35,000 દઈ ગયો. પછી દોઢ મહિને મને શું કે, કે ભાઈ આ પાવડે હાલે એમ નથી ને આમ ને તેમ ને.
હમ
મેં કીધું ભાઈ જો એ તો હવે તો દોઢ મહિનો થઈ ગયો લઈ ગયો ને, બરોબર.
હમ.
અને મેં કીધું દોઢ મહિને કઈ, મેં કીધું તું એમ કે પાછી લઈ ગયો મારે તો મૂકે તો
ના ના, એ તો હું તમારી વાત શિરોમાન્ય માનું છું, બરોબર. કારણ કે આપણે એને કહી દેવી એવું કાંઈ નથી, બરોબર.
પછી.
ખોટું થતું હોય ને કહેવાનું જ હોય, સમજી લીજો. પછી કોઈ પણ સમાજ ના હોય, અમારી સમાજ ના હોય કે તમારી સમાજ ના હોય.
હા, પછી એને પાછો એક કોયડો કર્યો. મેં ના પાડી પાવડી લેવાની. મેં હવે હું કે પાવડી પાછી ન લઉં એમ, બરોબર. એટલે આપણે ખેડવાની બે બે હળની પાવડી કહે ને,
પાવડી એટલે શેની પાવડી? ટ્રેક્ટર પાછળ આવી?
હા,
ઠીક, હવે બરોબર.
એટલે એ ના પાડી. એટલે પછી બીજે દી પાછો એક છોકરા પાસે, લુહારનો છોકરો છે ને, એની પાસે મારા ફોન કરાવડાવ્યો કે પછી એને હારે રહીને કરાવ્યો હોય કે ઓલાને પાસે કીધું કે તું રેકોર્ડિંગ કરી લેજે.
બરોબર.
એટલે બે ત્રણ ફેરો ફોન કરાવ્યો. એ કે ઠેસર લેવા જાય છે, આમ છે તેમ છે.
હમ.
મેં ભલે ને જાય ભાઈ, એ તો એને મેં પૈસા હોય લઈ આવે ને, એને પાકવું હોય લઈ આવે. અને એ કે પણ આપણે લેવા જવું છે ને. મેં એવું ન હોય, આપણે લેવા જવું છે આપણે, મેં કે આપણા ભાગનું છે આપણે ખાવું ને એના ભાગનું છે એ મળશે એને.
પણ મારી વાત સાંભળો, હું તમને એમ કહું છું, તમારે જે કાંઈ મેટર હોય, બરોબર, પાવડીની કે પાવડાની, બરોબર, તેમ લીધું દીધું હોય, તમારે એકબીજાના સંબંધ હોય, લીધું દીધું હોય, બરોબર, અને એ તમારો વ્યક્તિગત પ્રશ્ન છે, બરોબર. પણ અત્યારે સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ તમારા વાયરલ થાય છે, બરોબર. તમે એમ કહો છો કે હરિજન હારે ખાવા બેહવું તો ભોસડીનો કેમ બેહવું એ કે, બરોબર.
હા, પણ એને મને આ રીતના તે ત્રણ વાર ટોર્ચર કરી અને ઘડીકે ને ઘડીકે ફોન એક
મારી વાત તો સાંભળો. અને પછી તમે એમ બોલ્યા કે ઓલા દુકાને ઈ કે ઓલા હરિજન ના ઈ કે આવે તો ઈ કે શેટું રહેવાનું ને ઈ કે અભડાઈ જાય, બરોબર.
એવું મેં જે સેટો રહેવાનું એવું કોઈને કીધું નથી.
આપણે ઈ શેટું રહેવાનું એટલે એનો મિનિંગ હું ટૂંકમાં શેટું રહેવાનું મિનિંગ હું એમ કહું છું. આમાં હું અડવી તો કઈ શોર્ટ લાગે એવું કે.
અમે પણ સાહેબ અમે હારે બેન માવો ખાવીશ
હવે તમે એક બાજુ એમ કહો છો કે અમે હારે બેહીને માવો ખાવી છીએ ને એક બાજુ એમ કહો છો કે આવા હારે હરિજન હારે બેહવું તો ભોસડીનું ગળા હેઠળ કેમ ઉતરે એમ, આવા હારે કેમ સંબંધ રાખવો એમ, તમે એમ બધું કહો છો આમાં.
અને આ રીતના એને મને ઓલું કરી અને હારે આગળ એની હારે હોત વાત કરે સારે ને.
પણ એમ નહીં, હવે ઈ એમ કહી છે કે બીજું આમ કે તો તમે બીજું કરશો?
ના, હવે તો હું સાહેબ એને ફોન ન ઉપાડો ને, આવી રીતના ઓલું કરે.
એમ નથી, હું એમ કહું છું તમે આવેશમાં આવીને તમે બોલ્યા બરોબર, તો તમે ઈ એના વાત ક્યાં કરો, તમે બીજા વાત કરો છો ને.
પણ જો આ જે હું બોલ્યો ને, મારી વાત સાંભળજો તમે, આ હું બોલ્યો ને તે 10 મિનિટ ફોન આવેલો હતો.
હમ. હા. હમ.
મારી વાત તમે મગજમાં ઉતારી ગયો.
બરોબર. હમ.
આમાં હું જે આવડો બોલ્યો ને એટલું જ એને વાયરલ કર્યું હતું.
હમ.
આગળનું બોલ્યો એ કેમ કે વાયરલ ન કર્યું, એ બોલ્યો એ કે છે.
પણ જો મારી વાત સાંભળો, તમે આ જે બોલ્યા બરોબર, એ બધું ગેરસંવિધાનિક શબ્દ છે બરોબર, તમે સુપ્રીમ કોર્ટે માંથી ના પાડેલો છે બરોબર.
હા, એ મને મેં કાલે ઓલા સાહેબ આપડે અમરેલીના સાવડા સાહેબ ને, સાવડા કે એ સાહેબ નો ફોન આવ્યો ને એને,
હા, પણ આમાં તો એટલે ભાઈ ઘણા સાહેબોના ફોન આવે, તમે સમજ્યા, તમે આવું બોલ્યો તો પછી શું થાય, તમારે વ્યક્તિગત હોય એ તમારે વ્યક્તિગત રખાય બરોબર.
હા,
પછી અત્યારે સોશિયલ મીડિયામાં તમારું તમે જે બોલ્યા છે એ આમાં આવ્યું છે બરોબર.
પછી આગળ એક વડોદરા વાળા સાહેબ હારે વાત કરી, એટલે આવડાને મને શું કીધું સાહેબે, વડોદરા વાળા સાહેબે એ કે તમે જેને તમારું વાયરલ કર્યું ને એને પેલા કોન્ફરન્સમાં લ્યો.
હમ. હા.
એટલે એનો નંબર ગોતીને એને કોન્ફરન્સમાં લીધો.
હમ.
એટલે એને કીધું કે મારો મોબાઈલ કે ઓલો લઈ ગયો તો એમાંથી એને આમ કર્યું. મોબાઈલ હું મારો છે એમાં મારો પાસપોર્ટ મને ખબર હોય, તમને ખબર હોય કયો સાહેબ.
હમ. એમ નહીં, તો તમે આવું બોલ્યા બરોબર, તમારે વ્યક્તિગત હારે વાંધો છે કે સમાજ હારે વાંધો છે?
વ્યક્તિ દીઠ હારે મેં એને એનું કીધું, મેં સમાજ,
તમારે વ્યક્તિગત વાંધો છે બરોબર, તો તમે આખા સમાજને આ ગેરબંધારણ શબ્દ બોલ્યા તો એનું શું કરવું કયો? હાલો,
હું તો મેં એનું કીધું, મેં બીજા સમાજને લાગત નથી કીધું સાહેબ. અને મને તો મને મારે આમ જો મારી વાત સાંભળો, મને આવી ખબર નથી કે મને આ રીતના આ રેકોર્ડિંગ કરીને ઓલું કરશે.
તમે સમજતા નથી, તમે જે ગેરસંવિધાનિક શબ્દ બોલ્યા છો. હા, હું તમને મારી વાત સાંભળો, હમણાં હું હરખું કરી નાખું છું બધું.
હા
આ તમારો વ્યક્તિગત વાંધો છે બરોબર, તુષાર હારે, તો તમે જે હરિજન ભોસડીના વારે ખાવા બેહાય એવું તમે બોલ્યા આમાં,
હા હા, એ તો પછી એને વધારે રેકોર્ડિંગ કરી લીધું. મને તો આવી મને ખબર નથી આમાં જો
પછી તો તમે બોલ્યા એટલે રેકોર્ડિંગ થાય ને. તમે હું તમારી સમાજ વિશે બોલું તો તમારી સમાજની લાગણી દુભાય કે ન દુભાય?
મેં કાલ માફી માંગી લીધી.
હું તમને ગાળી દઉં ને.
પછી આગળ એક સુરત એક સોલંકી સાહેબ નો આવ્યો ને ફોન, એટલે મેં વિડીયો મારો બનાવીને માફી માંગુ.
હવે મારી વાત સાંભળો, તમે જે આ બોલ્યા એ ગેરબંધારણ શબ્દ છે, એમાં ફરિયાદ થાય બરોબર.
મને ખબર છે આગળ
એટલે હવે આમાં તમે શું કરવા માંગો છો આ મેટરમાં કયો?
મેં તો માફી જ માંગી લીધી અને ક્લોઝ કરી નાખો.
માફી નહીં, મારી વાત સાંભળો, તમે એક વિડીયો બનાવો કે ભાઈ મારા ગામની અંદર આવી રીતે વ્યક્તિગત વાંધો હતો બરોબર, મારે રેકોર્ડિંગમાં બોલાઈ ગયું છે, તો હું આ બધી આ દલિત સમાજની લાગણી દુભાણી હોય તો હું દલિત સમાજની માફી માંગુ છું, વિડીયો બનાવીને મોકલી દો, એટલે તમારું આમાં પતી જાય અને આગળ વધારવું હોય તો એ રીતે કયો.
હા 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 હા, તમારા મોકલો કે આ વિડીયો?
હા, તમે વિડીયોમાં બોલો, અત્યારે આડો ફોન રાખીને બોલો કે ભાઈ હું આ ફલાણા ગામથી ફલાણા ભાઈ બરોબર, અને અમારા વ્યક્તિગત વાંધો હતો અને હું મારા રેકોર્ડિંગમાં બોલાઈ ગયું બરોબર.
એટલે
અમે તો ભાઈ ભજન માફ જ કરતા આવી છીએ, તમને વાત કહું, રોજ અમારા આવા 10-15 આવા કેસ આવતા હોય બરોબર, અમારે તો આ જ કરવાનું ઉઠીને તરત.
હા, એ બરાબર. આગળ આગળ છે ને તમે જેમ મને સમજાવો છો ને સાહેબ, એમ વડોદરા વાળા સાહેબે કીધું એ કે હા હા,
હા હા, પણ હું તમને મારી વાત સાંભળો, તમે હું કહું એનો કરો જવાબ દો. તમે આમાં આગળ વધારવા માંગો છો કે આમાં અહીંથી કાપવા માંગો છો?
નહીં નહીં, આપણે પતિ જાય એમ જ કરવાનું તમ તારે.
અમારે તો રોજ ઉઠીને આ જ કરવાનું બરોબર.
હા
બરોબર, અમે તો હવે માફી મંગાવી મંગાવી થાકી ગયા છીએ હવે બરોબર, ફરિયાદો કરીને થાકી ગયા છીએ હવે તો.
હા, એ તો બરોબર છે.
એટલે હવે તમે એક વિડીયો બનાવી નાખો.
ઓલો ઓડિયો બનાવો કે
વિડીયોમાં બનાવી નાખો, વિડીયોમાં આડો ફોન રાખીને કે ભાઈ હું નામ તમારું નિલેશભાઈ?
હા,
નિલેશભાઈ તંતી, અને આ ગામથી બોલું છું અને આ જે દલિત સમાજ વિશે મારે શબ્દ બોલાઈ ગયો છે ગેરબંધારણીય, બરોબર, એ મને ખબર નથી, તો હું આ સમાજની દિલથી માફી માંગુ છું.
હા
એટલે વાત થઈ પૂરી. અને આગળ વધારવું હોય તો એ રીતે કયો, તો એ રીતે કરવી તો આગળ.
મેં તો કાલે કીધું તો આપણે ઓલા સાહેબ ને,
એ તમે કાલના જ ભૂલી જાઓ, અત્યારે હું તમને કહું એનું તમે કરો.
એમ તો આગળ એક વિડીયો બનાવીને મોકલ્યો મેં.
હા તો એ તમે છે ને, હું તમને મેં અત્યારે કીધું ને, એ આમાં બનાવીને મને મોકલી દો.
હા,
હાલો, ક્યારે મોકલો છો કયો? હાલો
આ ઘડીએ જ તમે મને આ નંબરમાં વોટ્સઅપમાં હાય કરી દો. હાલો, એટલે સીધું બનાવીને મોકલી દો.
હાલો, તમે સમજાઈ ગયું ને? પછી ન કહેતા કે આમાં ભૂલાઈ ગયું ઓલું થયું એમ થયું.
એટલે એમાં ઓલું હતું બોલી જાવ, એને પર્સનલ મેટર હતો નહીં આમાં.
મારી વાત સાંભળો, હું તમને શું કહું છું, મારું નામ તમારે એમ કહેવાનું કે મારું નામ નિલેશભાઈ તંતી અને ઇંગોરાળાથી મારે જે આ વ્યક્તિ હારે વ્યક્તિગત વાંધો હતો અને મારે આ રેકોર્ડિંગમાં ગેરબંધારણીય શબ્દ બોલાઈ ગયો, બરોબર, એ આ દલિત સમાજની લાગણી દુભાણી છે, તો હું દલિત સમાજની માફી માંગુ છું, બરોબર?
હા, હા તો વાંધો નહીં.
હાલો, એ કાંઈ મોકલી દો. હાલો, આ મને આ
તમે મને આમાં હાય કરીને મોકલો. હું નિલેશ તંતી, ભાડ ઇંગોરાળા ગામ, ઇંગોરાળા ભાડ ત્યાંથી બોલું છું. મારાથી દલિત સમાજ વિશે બોલાઈ ગયું હતું. અમારે બે જણા વચ્ચે થોડીક બોલાચાલી થઈ હતી અને એ બદલ હું દલિત સમાજની માફી માગું છું. અને મારે પર્સનલ, આમાં અમારે પર્સનલ મેટર હતો, એ બાબતે મારે બોલાઈ ગયું છે દલિત સમાજ વિશે, તો એ બદલ હું માફી માગું છું દિલથી. હમણાં કંઈક 2-3 દી પહેલા એના ફોટા નહીં જોયા હોય?
કોના, પ્રતિકના?
પ્રતિકના નહીં,
તો
યુગલાના, વિસલાના. ઓલો મનોજ તુસલો, અને ઓલો કમલો, એના ફોટા જોયા હતા એક હોટલના?
હા, હા હા, એ તો કાંઈક ધારી ગયા તા ખાવા.
હા, તો એમ વાત છે.
હા હા
હા, એ હેઠ ભેગો બેહીને ખાઈ માણસ સારો કહેવાય કે હવે એટલું મગજ આજ તો બકાતું.
હા, એ વાત બરોબર ને.
હે ભૂરા?
હા,
ભલે તમારા દોસ્તી હોય એ બધી વાત સાચી છે ભૂરા.
હા હા,
મહેફિલ તમે કરો એ બધી વાત સાચી, બરાબર?
હા,
પણ થોડુંક તો જોવું જોવે કે નહીં?
હા, ઈ છે.
હે?
હા, ઈ છે.
બસ, ત્યાંથી ખબર પડી જાય કોણ કેટલામાં છે.
હા,
એટલે સાવવાના અલગ ને બતાવવાના અલગ. પછી એક વાત જો તું તને એક ઈ લીક કરે તો મને કહેજે, તો આપણે કે હારી જવું બસ.
હા હા હા,
એ તો વિસલો અને યુગલો બે એટલા એના ગિલિન્ડર માણસ છે. તારી પાસે વાત કઢવી લે પણ એ કે નહીં, એ તો યાદ રાખજે.
હા,
તો ગમે. હા, યુગલો ની શોધી નાની વેનમાં કરી દે ને, નકર તો આગળ મેળ આવશે વિસલાને.
હા,
મેળા પણ અહીંયા જાય ને પાન બાણ વીણવા.
હા,
બંધ થઈ જાવ ને તો આગળ બધું છટકી જાય.
હા,
આપડે તો હું તો એને શું કઉ.
હા, એ તો વાત છે. એ કરતા પણ એ ને દીપા હરેજન ભેગું બેહીને ખાવું તો કેમ ગળા ઉતરે ભોસડીનું?
એ વાત બરોબર ની.
હા,
હા, એ વાત તમારી બરોબર ની, એમાં ના નહીં.
કેમ ગળા ઉતરે?
હા.
ઓલા દુકાને ગયો ને મને કાને મેં ઓલો રાહુલ બાહુલ ના ને પરજાન મેં ભાઈ આગું રહેવું ભાઈ, અડવું નહીં મને.
હા.
મહેરબાની કરીને ગમ મને ઘૂસ તો મારી દે એમને.
હા.
શેટો રહેવું ભાઈ, મેં કીધું.
હા, અડવાનો ભાઈ.
હા, એ કરતા એને હારે બેન ખાવું કે ભોસડીનું.
હા હા.